વડોદરા મહાનગરપાલિકાએ હરણી બોટ કાંડના મામલે એક એન્જિનિયરને સસ્પેન્ડ અને એકને ટર્મિનેશનનો વિરોધ કર્યો છે. આજરોજ પાલિકાના એન્જિનિયરને બદામડી બાગ ખાતે ભેગા થઈ માસ સીએલનો વિરોધ દર્શાવ્યો હતો. હરણીમાં આવેલા લેકઝોન ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકા માટે ડેથ ઝોન સાબિત થયું હતું. ગઈકાલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના રિપોર્ટના આધારે બોટકાંડ માત્ર એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર જીગર રસાયણિયા અને હંગામી એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર મિતેશ માળીને દોષિત ઠેરવી એકને સસ્પેન્ડ, બીજાને ટર્મિનેટ કરાયો હતો. હરણી બોટકાંડને લઈ રાજ્ય સરકારે જિલ્લા કલેક્ટરને તપાસ સોંપી છે, જે તપાસ પણ પૂરી થઈ ગઈ હોવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. ત્યારે આરોપીઓ સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને એસઆઈટી બનાવી હરણી બોટકાંડમાં કોર્પોરેશનના અધિકારી કર્મચારીની બેદરકારી બાબતે તપાસ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને સોંપી હતી. તપાસ પૂરી થયા બાદ કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક સેલના એક્ઝિક્યુટિવ ઇજનેર રાજેશ ચૌહાણ, ડેપ્યુટી ઇજનેર જિગ્નેશ શાહ, હંગામી એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર મિતેશ માળી, ડેપ્યુટી ઇજનેર મુકેશ અજમેરી, પૂર્વ ઝોનના એક્ઝિક્યુટિવ ઇજનેર પરેશ પટેલ અને ઉત્તર ઝોનના એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર જીગર રસાયણિયાનો સો કોઝ નોટિસ આપી હતી. હવે જોવાનું રહેશે કે મોટી માછલીઓને બચાવી લેવાશે કે પછી તેઓને પણ સજા થશે.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે અન્યાય થઈ રહ્યો છે, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ બાબતે અમે બધા જ additional assistant engineer civil suspended એન્જિનિયરોની તરફેણમાં અમે અહીંયા બધા ભેગા થયા છીએ. એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે, એમને પુનઃ નોકરી પર લેવામાં આવે એવી માગણી સાથે અને અમારી પણ અગાઉની જે બધી રજૂઆતો છે, અમારી જે માગણીઓ છે, એ બાબતે પણ અમારે અહીંયા આગળ બેઠા છીએ માસ સીએલ પર.
શું કહેશો કે જે રીતે નાના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, મોટા અધિકારીઓનો ભોગ નથી લેવા, કોની બેદરકારી માનો છો, કોની ભૂલ માની રહ્યા છો?
એટલે આમાં તો કેવું છે ભાઈ કે જ્યારે હોય ત્યારે વડોદરા કોર્પોરેશનમાં કોઈ પણ મુદ્દા કે કોઈ પણ ઇસ્યુ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે. એટલે એની સામે અમે લોકો હવે થોડાક સંગઠિત થઈને અમે જે તે સક્ષમ સત્તાવાળા સમક્ષ અમે અમારી માગણીઓને રજૂઆતો કરવાના છીએ.
સાહેબ, આવી ઘટનાઓમાં જિમ્મેદાર કોણ ખરેખર?
એ તો તપાસનો વિષય છે અને તપાસના કન્ક્લુઝનમાં બધી તપાસ એજન્સીઓ તપાસ કરી રહી છે, એ બધું બહાર આવશે ધીમે ધીમે.
તપાસમાં તો તમારા જ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે.
એ તો ખોટી રીતે લેવાયો છે. અમે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ રીતે ધરણા પ્રદર્શન કરશું.